મિત્રો, વહેલી સવારનો સમય હતો. આકાશમાં સૂરજ હજી તો સોનેરી કિરણો પાથરવાની તૈયારી કરતો હતો, ત્યાં જ આખું ગામ જાગી ગયું હતું. ગામની વચ્ચોવચ્ચ આવેલા બજારમાં ધીમે ધીમે રોનક જામી રહી હતી. ફેરિયાઓ, શાકભાજી વેચનાર અને પરચુરણના સામાન લઈને આવેલા વેપારીઓ પોતપોતાની જગ્યાઓ ગોઠવવામાં મશગુલ હતા. આ બજારમાં રોજની જેમ આજે પણ એક ચહેરો દેખાતો હતો. નામ હતું એનું કુંવરબાઈ. કુવરબાઈની ઉંમર આશરે 45 વરસની હશે, પણ જીવનના તાપ તડકાએ એને પચાસની બનાવી દીધી હતી. એના માથાના વાળમાં સફેદી ડોકાતી હતી, ચહેરા પર મહેનતની કરચલીઓ સ્પષ્ટ દેખાતી હતી અને એની આંખોમાં એક અનોખી મમતા અને સાથે સાથે એક અજાણ્યો થાક છલકાતો હતો. એની કાયા પાતળી હતી, જાણે અછત અને ગરીબીએ એનો ખોરાક છીનવી લીધો હોય. એણે એક જૂની આછા રંગની સાડી પહેરી હતી, જે ઘણી જગ્યાએ થીગડા મારીને સાચવેલી હતી. કમરમાં એક કાપડની થેલી બાંધેલી હતી, જેમાં માંડ 10-12 રૂપિયાની પરચુરણ રકમ હતી. કુંવરબાઈનું ઘર ગામના છેવડે હતું. એનો પતિ કાળુભાઈ 2 વરસ પહેલાં અકસ્માતમાં ગુજરી ગયા હતા. હવે ઘરમાં એ અને એના બે દીકરા હતા. મોટો દીકરો કિશન અને નાનો કનુ. કાળુભાઈના ગયા પછી કુંવરબાઈએ ખેતરોમાં મજૂરી કરીને અને ક્યારેક ગામના ધનિકોના ઘરમાં કામ કરીને ઘરનું ગાડું માંડ ચલાવ્યું હતું. કિશન પણ ભણવાની સાથે સાથે નાના મોટા કામમાં માને મદદ કરતો હતો, પણ કનુ હજી નાનો હતો અને એની તોફાની આંખોમાં હંમેશા ભૂખ અને રમવાની ઈચ્છા જ દેખાતી હતી. આજે સવારે ઘરનું બધું રાશન ખૂટી ગયું હતું. ગઈકાલે રાત્રે કનુએ રોટલો ખાતી વખતે કહ્યું હતું, "માં, રોટલો તો બહુ ભાવે છે, પણ શાક વગર એ ગળે નથી ઉતરતો. કંઈક તો મીઠું મરચું નાખેલું ગરમાગરમ બટેકાનું શાક ખાવાનું મન થાય છે." કનુની આ વાત કુંવરબાઈના હૃદયમાં વીંછીના ડંખની જેમ ચોંટી ગઈ હતી. એને લાગ્યું કે પોતે કેટલી અભાગી છે કે પોતાના દીકરાને બે ટક પૂરતું શાક પણ ખવડાવી શકતી નથી. એટલે આજે એ વહેલી સવારે જ શાકભાજી લેવા નીકળી હતી. એની પાસે હતા માત્ર 15 રૂપિયા. એને થયું કે 15 રૂપિયામાં 2-3 દિવસ ચાલે એટલા શાકભાજી તો મળી જ જશે. બજારમાં પહોંચીને એણે જોયું કે ભાવ તો આસમાને પહોંચી ગયા હતા. ટમેટાના ભાવ, બટેકાના ભાવ, રીંગણાના ભાવ બધું જ મોંઘું લાગતું હતું. શાકભાજીના ભાવ સાંભળીને એનું હૃદય બેસી જતું હતું. મનમાં ને મનમાં એ ભગવાનને ફરિયાદ કરતી હતી કે હે ભગવાન, આ મોંઘવારી ક્યારે મરશે? આ ગરીબોની કમર તો તૂટી ગઈ છે. એક શાકવાળાની લારી પાસે એ ઊભી રહી. એનું નામ હતું રમણભાઈ. એનો સ્વભાવ થોડો આકરો હતો. કુંવરબાઈ ધીમેથી બોલી, રમણભાઈ, આ બટેકાનો શું ભાવ છે? રમણભાઈએ ત્રાંસી નજરે જોઈને કહ્યું, માજી, આજકાલ બધું મોંઘું થયું છે. 20 રૂપિયે કિલો. કુંવરબાઈના હાથમાં પરસેવો છૂટી ગયો. એણે ગણતરી કરી, જો 20 રૂપિયા કિલો લે તો 15 રૂપિયામાં તો એક કિલો પણ ના આવે અને એક કિલોમાં ત્રણ જણને 3 દિવસ ચાલે પણ નહીં. કુંવરબાઈએ હિંમત કરીને પૂછ્યું, રમણભાઈ, 12 રૂપિયામાં કિલો આપી દો ને. ઘરમાં ખાવા માટે કંઈ નથી ને દીકરો શાક માટે જીદ કરે છે. રમણભાઈએ મોઢું બગાડ્યું, ના ના, 12માં ન પોસાય, બજારમાં બીજે ફરો. આ માલ તો મોંઘો છે. કુંવરબાઈ નિરાશ થઈને આગળ ચાલ્યા. એને પોતાના દીકરાનો ચહેરો યાદ આવ્યો. એનું મન રડી પડ્યું. બજારમાં ધક્કામુક્કીમાં એને કાંઈ સૂઝતું નહોતું. એની આંખો ભીની થઈ ગઈ. એને લાગ્યું કે શાકભાજી લેવા આવવું એ પણ એક ગરીબ માટે ગુનો છે, જેની મમતા આજે ગરીબી સામે હારી રહી હતી. રમણભાઈની લારી પાસેથી હૃદયમાં ઊંડો ઘાવ લઈને કુંવરબાઈ આગળ વધી. બજારમાં ચારે બાજુ શાકભાજીનો ઢગલો હતો, પણ એના માટે એ બધા શાકભાજી કાચની પેટીમાં મૂકેલા હીરા મોતી જેવા હતા, જેને એ માત્ર જોઈ શકતી હતી, અડી શકતી નહોતી. એણે મન મનાવ્યું કે કદાચ કોઈક ફેરિયો દયા ખાઈને સસ્તા ભાવે શાક આપી દેશે. એ ધીમે ધીમે ચાલતી રહી. દરેક લારી પાસે જતી, ભાવ પૂછતી અને દરેક વખતે એને નિરાશા જ મળતી. એક જગ્યાએ લીલા મરચાં અને ધાણા વેચતી એક ડોશી બેઠી હતી. એમની પાસે જઈને કુંવરબાઈએ ધાણાનો ભાવ પૂછ્યો, માજી, આ ધાણાની નાની ઝૂડી કેટલામાં આપશો? ડોશીએ ઠંડા અવાજે કહ્યું, 5 રૂપિયાની એક. કુંવરબાઈએ વિચાર્યું, 5 રૂપિયા તો માત્ર ધાણાના, તો શાક કેટલામાં આવશે? એ ચૂપચાપ ત્યાંથી પણ ખસી ગઈ. એણે લાગ્યું કે જો એ એક રૂપિયો પણ ખોટી જગ્યાએ વાપરશે તો દીકરાને શાક નહીં ખવડાવી શકે. એની મમતા આજે પૈસાના ત્રાજવે તોળાઈ રહી હતી.
ચાલતા ચાલતા એ બજારના એક શાંત ખૂણામાં પહોંચી, જ્યાં એક જુવાન સ્ત્રી પ્લાસ્ટિકની નાની ટોપલીમાં કારેલાં લઈને બેઠી હતી. કારેલાનો રંગ થોડો આછો હતો અને દેખાવમાં થોડા નાના હતા. કુંવરબાઈનું મન કારેલાં લેવા માટે માનતું નહોતું, કેમકે એનો નાનો દીકરો કનુ તીખી કે કડવી વસ્તુઓ ખાતો નહોતો. પણ એના મગજમાં ગણતરી ચાલી રહી હતી કે કારેલાનો ભાવ કદાચ ઓછો હશે. કુંવરબાઈએ ધીમા અવાજે પૂછ્યું, "બહેન, આ કારેલાં શું ભાવે આપ્યા?" જુવાન સ્ત્રીએ સ્મિત સાથે જવાબ આપ્યો, "માજી, આ કારેલાં સારા નથી, એટલે હું કિલોના 10 રૂપિયા જ લઉં છું." કુંવરબાઈને જાણે ઈશ્વરનો સાદ સાંભળ્યો. 10 રૂપિયા! આટલો સસ્તો ભાવ! એના ચહેરા પર થોડીક રાહતની રેખા દેખાઈ. એણે તરત જ કમરમાં બાંધેલી થેલીમાંથી 15 રૂપિયા કાઢ્યા. "બહેન, મારી પાસે 15 રૂપિયા છે. તમે મને દોઢ કિલો કારેલાં આપશો?" એના અવાજમાં આજીજી અને આશા બંને હતી. જુવાન સ્ત્રી, જેનું નામ લક્ષ્મી હતું, એણે કુંવરબાઈના કરમાયેલા ચહેરા સામે જોયું. એણે કુંવરબાઈની આંખોમાં રહેલી ગરીબી અને પોતાના દીકરાને ખવડાવવાની મમતાની ભૂખને ઓળખી લીધી. લક્ષ્મીની આંખો પણ ભીની થઈ ગઈ. એણે તરત કહ્યું, "માજી, દોઢ કિલો તો દોઢ કિલો, પણ હું તમને મારા તરફથી અડધો કિલો વધારે આપીશ. તમે ચિંતા ન કરો, 2 કિલો કારેલાં લઈ જાઓ." કુંવરબાઈએ આ સાંભળીને હેબતાઈ ગઈ. એની આંખોમાંથી આંસુ સરી પડ્યા. આજના જમાનામાં આવું કોણ કરે? જ્યાં એક રૂપિયો પણ કોઈ છોડતું નથી, ત્યાં આ બહેન 2 કિલો શાક આપી રહી હતી. કુંવરબાઈનો અવાજ ગળગળો થઈ ગયો. એનાથી એક શબ્દ પણ બોલાયો નહીં. "માજી," લક્ષ્મીએ હસીને કહ્યું, "તમારા ચહેરા પરની મમતા જોઈને મને મારી મા યાદ આવી ગઈ. હું પણ એક મા છું. મને ખબર છે કે દીકરાને ભૂખ્યો જોવો એનાથી મોટું દુઃખ બીજું કોઈ નથી. તમે મને 15 રૂપિયા આપો અને 2 કિલો કારેલાં લઈ જાઓ." કુંવરબાઈએ ધ્રૂજતા હાથે 15 રૂપિયા લક્ષ્મીના હાથમાં મૂક્યા અને પ્લાસ્ટિકની થેલીમાં 2 કિલો કારેલાં લીધા. એને લાગ્યું કે જાણે એણે આખા જગતની સંપત્તિ મેળવી લીધી છે. પણ એના મનમાં એક વાત ખૂંચતી હતી. કારેલાં કનુને કારેલાં ભાવશે નહીં. બજારમાંથી બહાર નીકળતી વખતે કુંવરબાઈએ રસ્તા પર એક મોટો સામાન ભરેલો ટ્રક દેખાયો. ટ્રકમાંથી એક મજૂર ઉતાવળમાં એક મોટી પ્લાસ્ટિકની કોથળી લઈને ઉતરી રહ્યો હતો. કુંવરબાઈનું ધ્યાન ટ્રક અને મજૂર પર નહોતું. એનું ધ્યાન તો એના દીકરા માટે શું બનાવવું એ વિચારવા પર હતું. અચાનક મજૂરનો પગ લપસ્યો અને એના હાથમાંથી પ્લાસ્ટિકની કોથળી છૂટી ગઈ. કોથળી કુંવરબાઈના પગ પાસેના રસ્તા પર ઘડામ પડતી છૂટી અને અંદરથી લાલઘૂમ ટામેટાં જેવા દેખાતા સફરજન આખા રસ્તા પર વેરવિખેર થઈ ગયા. કુંવરબાઈના હૃદયમાં એક ધબકારો ચૂકાઈ ગયો. એણે ક્યારેય આટલા બધા સફરજન એકસાથે જોયા નહોતા. એના ગરીબ ઘરમાં તો ફળ એટલે માત્ર પ્રસાદમાં મળતું કેળાનું એક ફાડિયું. સફરજન વેરવિખેર થતાં મજૂર ગભરાઈ ગયો. એ તરત જ ચીસ પાડીને બોલ્યો, "ઓહ, મારું સત્યાનાશ થાય! આ તો શેઠનો બહુ મોંઘો માલ છે. હવે શું થશે?" મજૂર ઉતાવળે સફરજન વીણવા લાગ્યો. કુંવરબાઈ ક્ષણભર માટે તો સ્તબ્ધ થઈ ગઈ. એણે એક સફરજન સામે જોયું, જે બરાબર એના પગની પાસે પડ્યું હતું. એનો રંગ એટલો લાલચટાક હતો કે જાણે કોઈ ચિત્રકારે એને હમણાં જ રંગ્યું હોય. એને તરત જ યાદ આવ્યું કે ગઈકાલે રાત્રે સૂતી વખતે એના નાનકડા દીકરા કનુએ સફરજનનું ચિત્ર જોઈને કહ્યું હતું, "મા, જો તો આ કેટલું સુંદર ફળ છે! મને એક વાર ખાવા મળે તો!" બિચારી કુંવરબાઈ કનુની એ માસૂમ ઈચ્છા ભૂલી નહોતી. એને ખબર હતી કે સફરજન એની પહોંચની બહારની વસ્તુ છે. એની કમાણીમાં તો શાકભાજી લેવાના પણ ફાંફા પડતા હતા, ત્યાં ફળની વાત જ ક્યાં કરવી? એના મગજમાં એક ઝબકારો થયો. એણે ઝડપથી નીચે નમીને પોતાના પગ પાસે પડેલું એક સફરજન ઉઠાવી લીધું અને તરત જ પોતાની જૂની સાડીના છેડા નીચે છુપાવી દીધું. એને ખબર હતી કે આમ કરવું ખોટું હતું, આ ચોરી હતી. પણ એ જ ક્ષણે એની માતૃત્વની મમતા એના ધર્મના બોધ પર હાવી થઈ ગઈ. એને માત્ર એના દીકરાના ચહેરા પર આવનારી ખુશી દેખાતી હતી. એને લાગ્યું કે આ ચોરી નહીં, પણ એક માતાની મજબૂરી છે. મજૂર હજી ઉતાવળમાં સફરજન વીણી રહ્યો હતો. એના ચહેરા પર ગુસ્સા કરતાં વધારે ડર દેખાતો હતો.
કુંવરબાઈએ જોયું કે રસ્તા પર બીજું કોઈ ધ્યાન આપતું નહોતું. એણે ફટાફટ ત્યાંથી નીકળી જવાનો નિર્ણય કર્યો. એ ધ્રૂજતા પગે ઝડપથી ચાલવા લાગી. એણે સાડીના છેડા નીચે છુપાયેલું સફરજન જોરથી પકડી રાખ્યું હતું. બજારમાંથી બહાર નીકળીને ગામના રસ્તા તરફ વળતાં એનો શ્વાસ થોડો શાંત થયો. એને મનમાં સતત ડર લાગી રહ્યો હતો કે કોઈ જોઈ ન જાય. કુંવરબાઈને આજે પહેલીવાર લાગ્યું કે ગરીબી કેટલી નીચ કક્ષાનું કામ કરાવી શકે છે. એણે આંખમાં આંસુ સાથે આકાશ તરફ જોયું અને ભગવાન પાસે માફી માગી, "હે પ્રભુ, મને માફ કરજે. મારા દીકરાની એક નાનકડી ઈચ્છા પૂરી કરવા માટે મારે આ પાપ કરવું પડ્યું. તું તો મારો ધણી છે, તું મારી મજબૂરી સમજ." સામે ગામનો રસ્તો ખુલ્લો દેખાતો હતો. એણે ઝડપથી ઘર તરફ ડગ માંડ્યા. એના મનમાં હવે ખુશી અને ડર બંનેનો મિશ્ર ભાવ હતો. ખુશી એ વાતની હતી કે કનુને આજે એનું મનગમતું સફરજન ખાવા મળશે અને ડર એ વાતનો હતો કે ક્યાંક કોઈ એને પકડી ન લે. ઘરનો દરવાજો ખખડાવ્યો. અંદરથી કનુએ દરવાજો ખોલ્યો. "મા, આવી ગઈ." કનુની આંખોમાં આશા હતી. કુંવરબાઈએ અંદર આવીને તરત જ દરવાજો બંધ કરી દીધો અને એણે કનુને છાતી સરસો ચાપી દીધો. એની આંખોમાંથી આંસુ રોકાયા નહીં. કનુ ગભરાઈ ગયો. "મા, તું કેમ રડે છે? શાક લાવી? શું લાવી?" કુંવરબાઈએ પોતાની સાડીનો છેડો ખોલ્યો. લાલ ચટાક સફરજન બહાર આવ્યું. કનુની આંખોમાં એ લાલચોળ સફરજન જોઈને જે ચમક આવી, એ ચમક કુંવરબાઈએ પોતાની જિંદગીમાં પહેલી વાર જોઈ. એ ખુશી એટલી શુદ્ધ અને માસૂમ હતી કે કુંવરબાઈ પોતાના પગલા પરનો પશ્ચાતાપ ભૂલી ગઈ. એણે તરત જ સફરજન કનુના હાથમાં આપ્યું. કનુએ ધ્રૂજતા હાથે સફરજન લીધું. એણે પહેલાં તો સફરજનને બધી બાજુથી જોયું, સૂંઘ્યું અને પછી ખુશીથી ચીસ પાડી ઉઠ્યો, "અરે વાહ, મા! તે તો આજે મારા માટે ધરતી પરનું અણમોલ રતન લાવી દીધું. મને ખબર છે કે આ બહુ મોંઘું હશે." કુંવરબાઈના હૈયામાં એક સાથે અનેક ભાવ ઉમટી પડ્યા: ખુશી, દુઃખ અને મજબૂરીની પીડા. એણે કનુને ભેટીને કહ્યું, "હા બેટા, મોંઘું તો છે, પણ મારા કનુ કરતાં વધારે મોંઘું તો દુનિયામાં કાંઈ નથી. તારી ખુશી સામે તો આ દુનિયાની બધી ચીજો તુચ્છ છે." કિશન, જે ચૂપચાપ આ બધું જોઈ રહ્યો હતો, એ તરત બોલ્યો, "મા, આ સફરજન ક્યાંથી લાવી?"
આપણા રૂપિયામાં તો આ જ આવે અને મને ખબર છે. કિશનની વાત સાંભળીને કુંવરબાઈનો ચહેરો પડી ગયો. એનાથી સત્ય છુપાવવાનું નહોતું. એણે દીકરાઓને બધી વાત કરી કે કેવી રીતે એ શાક લેવા ગઈ અને મોંઘવારીએ એની કમર તોડી નાખી. લક્ષ્મીએ આપેલા કારેલાની વાત કરી અને પછી રસ્તા પર બનેલી સફરજનની ઘટનાની વાત પણ કરી. બેટા, કુંવરબાઈની આંખોમાંથી આંસુ વહેતા હતા. આ મેં ચોરી કરી છે. હું જાણું છું કે મેં મોટું પાપ કર્યું છે. પણ જ્યારે મને તારો ચહેરો યાદ આવ્યો કે તું કેવી રીતે સફરજન ખાવા માટે ઝંખતો હતો, તો મારી માતૃત્વની મમતાએ મને બીજું કાંઈ વિચારવા જ ન દીધું. હું તારા માટે તો ગમે તે હદ સુધી જઈ શકું છું. કિશન અને કનુ બંને માને ગળે વળગી પડ્યા. કિશન પણ રડી પડ્યો. એણે માના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, "માં, તે પાપ નથી કર્યું. આ તો તારી મમતા છે. પણ મારે આ ચોરીનું ફળ નથી ખાવું." કનુ જે સફરજનને ખાવા માટે આતુર હતો, એણે તરત જ સફરજનને જમીન પર મૂકી દીધું. એની આંખોમાં પાણી આવી ગયા. એણે રડતા રડતા કહ્યું, "ના મા, મને પણ નથી ખાવું આ સફરજન. જો આના કારણે તારે માથું નમાવવું પડતું હોય તો મને તો મીઠા વગરનો રોટલો પણ ચાલશે." માસૂમ કનુના આ શબ્દો સાંભળીને કુંવરબાઈના હૃદયમાં જાણે કોઈએ તીર માર્યું હોય એવી પીડા થઈ. એણે જોયું કે ગરીબીએ ભલે એમનું પેટ ભૂખ્યું રાખ્યું હોય, પણ એમના સંસ્કારોને અને ઈમાનદારીને હજીય મરવા નહોતી દીધી. કુંવરબાઈએ એ બંને દીકરાઓને છાતી સરસા ચાપી દીધા. એની આંખોમાં ગર્વના આંસુ હતા. બેટા, મારા વીર દીકરાઓ, હું ધન્ય થઈ ગઈ કે મને તમારા જેવા સંસ્કારી બાળકો મળ્યા. તમે આજે મને શીખવ્યું કે દુનિયામાં સૌથી મોટી કમાણી પૈસાની નહીં, પણ ઈમાનદારી અને લાગણીની હોય છે. કુંવરબાઈએ એ સફરજનને ઉઠાવ્યું અને હજી એ મજૂરનો ડરેલો ચહેરો યાદ હતો. એણે તરત જ દીકરાઓને કહ્યું, ચાલો આપણે બજારમાં જઈએ છીએ. ત્રણેય જણા ફરી બજાર તરફ ચાલવા લાગ્યા. કુંવરબાઈ સીધી એ ટ્રક પાસે પહોંચી. મજૂર હજી ત્યાં સફરજન ગણી રહ્યો હતો. કુંવરબાઈએ ધીમા અવાજે મજૂરને બોલાવ્યો, ભાઈ, આ તમારું સફરજન. એમ કહીને એણે એ સફરજન મજૂરના હાથમાં મૂકી દીધું. મારાથી ભૂલ થઈ ગઈ હતી, માફ કરજો. મજૂરે સફરજન સામે જોયું, પછી કુંવરબાઈના આંસુથી ભીના ચહેરા સામે જોયું અને પછી કનુના માસૂમ ચહેરા સામે જોયું. એને બધી વાત સમજાઈ ગઈ. મજૂરના મનમાં રહેલો ગુસ્સો શાંત થઈ ગયો. એણે કુંવરબાઈ સામે જોઈને હસીને કહ્યું, "માજી, તમે આ સફરજન રાખી લો. તમારો દીકરો કેટલો ખુશ થશે. શેઠને હું સમજાવી દઈશ. આજે મેં જે જોયું એ આ દુનિયાના બધા સફરજન કરતાં વધારે મોંઘું છે અને એ છે તમારી મમતા અને તમારા દીકરાની ઈમાનદારી." કુંવરબાઈ રડી પડી. એણે મજૂરોનો આભાર માન્યો, પણ એ સફરજન લીધું નહીં. "ના ભાઈ, મારે આ ચોરીનું સફરજન ફળ નથી ખાવું, પણ તમારો આભાર. તમે આજે મારો વિશ્વાસ ભગવાન પર પાછો લાવી દીધો." એ દિવસ કુંવરબાઈના ઘરમાં કારેલાનું શાક બન્યું. કનુએ કડવાશ ભૂલીને પ્રેમથી એ શાક ખાધું. એને ખબર હતી કે એણે ભલે સફરજન ન ખાધું હોય, પણ એ દિવસે એની માતાની હૃદયની મમતા અને ઈમાનદારીની મીઠાશ જરૂર ચાખી. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.